નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલની મેડિકલ કોલેજમાં શહેરના નાગરવાડા વિસ્તારમાં રહેતા ઈશ્વરભાઈ પટેલનું છ્યાસી વર્ષે નિધન થતા દેહદાન કરાયું છે. કહેવાય છે કે લાખો કરોડો રૂપિયાનું દાન કરીએ છતાં જ્યારે દેહદાન કે અંગોનું દાન કરવામાં આવે છે તેને શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. અંગો કરતા જ્યારે કોઈ વ્યક્તિનું શરીર દેહ ત્યાગ કરે છે ત્યારે શરીર નકામું બની જાય છે. ત્યારે વડોદરાના એક પરિવારના વૃદ્ધ પિતા જ્યારે પોતાનો દેહ ત્યાગ કર્યો ત્યારે તેઓના વિચારોથી પોતાના નાશવત દેહનો યુવા પેઢી મેડિકલ લાઇનમાં કંઈક સંશોધન કરી શકે તેવા ઉદ્દેશ્યથી આજે શહેરની સયાજી હોસ્પિટલમાં આવેલા મેડિકલ કોલેજમાં દેહદાન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત વર્ષ બે હજાર છમાં દેહદાનનો ઈશ્વરભાઈએ સંકલ્પ કરી ફોર્મ ભર્યું હતું, જેને લઈને શહેરના નાગરવાડા વિસ્તારમાં રહેતા ઈશ્વરભાઈ પટેલનું છ્યાસી વર્ષે નિધન થતા તેમના પુત્ર સુનિલભાઈ પટેલે મેડિકલ કોલેજમાં દેહદાન કર્યું છે. તો સાથે જ ચિઠ્ઠી લખી મારી પાછળ કોઈ શોક ન કરવો, આનંદમાં રહેવો અને દેહનું દાન કરવું તેવું પણ સંદેશો પાઠવ્યો છે. આ ચિઠ્ઠીમાં ઉમેર્યું હતું કે મારી પાછળ કોઈએ રડવાનું નથી, કોઈ શોક રાખવાનો નથી, સૂતક રાખવાનું નથી, સરવણું કરવાનું નથી, ખાટલા કે કોઈ બીજી વિધિ પણ કરવાની નથી અને દેહનું દાન કરી દેહદાન કરવાનું છે.
દેહદાન મારા પપ્પાનું કરવામાં આવ્યું છે. એમનું નામ છે ઈશ્વરભાઈ મુરજીભાઈ પટેલ. અને ચિઠ્ઠીમાં એવું લખીને ગયેલા કે બધાએ શાંતિથી રહેવું, સુખી રહેવું, કોઈ જાતનો શોક રાખવો નહીં, આનંદમાં જીવવું.
શું કહેશો, ક્યાં દેહદાન કરવામાં આવ્યું છે? શું સંકલ્પ કર્યો તમે?
દેહદાન કરવામાં આવ્યું છે એસએસજી હોસ્પિટલમાં મેડિકલમાં. અને એમનો સંકલ્પ એ હતો ભાઈ કે જે મેડિકલના સ્ટુડન્ટો ભણે છે તેમને શીખવા માટે આ વસ્તુ એમના દાનમાં આપજો એમ.
તેમજ પટેલ ઈશ્વરભાઈએ વધુમાં લખ્યું હતું કે લગ્ન તેમજ પાર્ટીમાં, ફંક્શનમાં આનંદથી જવાનું અને આનંદ મનાવો. મારા આત્માની શાંતિ માટે આટલું જરૂરથી કરશો તો મારા આત્માને શાંતિ મળશે તેમ પણ તેમણે લખ્યું હતું. જે અંતર્ગત આજે ઈશ્વરભાઈનું મૃત્યુ થતા તેમનું દેહદાન કરવામાં આવ્યું હતું.
એમને સન બે હજાર છમાં એમણે પોતે સંકલ્પ લીધો હતો કે મારું આ જે બી શરીર છે તે તમારા શરીરને અગ્નિદાન નહીં આપવાનું, મારા શરીરને દેહ એટલે ડોનેટ આપી દેવાનું, કે જેથી કરીને કોઈ બી વસ્તુ કે કોઈને બી એ ખપમાં લાગી જાય.
કેટલા વર્ષ પહેલા સંકલ્પ કર્યો તો શું નામ હતું અને ક્યાં દાન કર્યું?
મારા કાકાનું નામ છે ઈશ્વરભાઈ મુરજીભાઈ પટેલ. એમને સન બે હજાર છમાં મે મહિનો અને બે હજાર અગિયાર પાંચ બે હજાર છમાં એમણે સંકલ્પ લીધો હતો અને એમણે કાગળ અને જાતે જઈને એસએસ એ લખાઈ લાયા હતા, બધું સર્ટિફિકેટ ને બધું લખાઈ લાયા હતા.
જીવતા હતા ત્યારે શું પરિવારને શું કહેતા હતા? કોઈ સંદેશો આપતો?
શરીર એટલે નહીં ખ્યાલ આવે. રિટાયર એટલે રિટાયર લાઈફ જ જીવતા હતા, એટલે કોઈ બીજું કશું કંઈ પણ નખમાં બી રોગ એમને હતો નહીં.
શું જોબ કરતા?
એ જોબ નતા, ઘરે જ હતા.
જીવતા હતા ત્યારે કોઈ કરવાનું કહેતા હતા કે ભાઈ, તમે મારી જેમ દેહદાન કર્યું?
ના, એટલે કે આ વસ્તુ એક સારી છે કે અગ્નિદાહ કરો એના કરતાં કે તમે દેહનું દાન કરો તો આ જીવનમાં એક વિચારજો તમે બી કે મેં જે કર્યું છે તે ખોટું કર્યું છે કે એમ. તમે બી વિચારશો એટલે તમને બી આઈડિયા આવશે એમ.
ક્યાં દેહદાન ક્યાં કર્યું તમે?
આપણે સયાજી હોસ્પિટલમાં, એસએસજી હોસ્પિટલમાં કર્યું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.